જે સરકારને તમે હસતા મોઢે વોટ આપ્યા હતા અને જેને હસતા મોઢે તમે જે સરકારને વધાવી, એ જ સરકાર સામે આજે લડવાનો વારો આવ્યો છે, કેવો અનુભવો છો?
કોઈ રાજ્યમાં 2400થી ઓછો ગ્રેડ પે, ફક્ત ને ફક્ત ગુજરાત રાજ્ય જે ગતિશીલ ગુજરાત છે ત્યાં જ 1900 છે.
ત્યારે સરકાર એ ભૂલી ગઈ છે કે આ કોરોના વોરિયર્સ છે. જ્યારે પોતાના ઘરના સભ્યો એના ઘરના સભ્યો સાથે વાતચીત કરવા નહોતા માંગતા, તેનાથી દૂર રહેતા હતા, ત્યારે અમે ખુદ આરોગ્ય કર્મચારી એક એક લાભાર્થીની ઘરે જઈ, પરંતુ જો કોઈ પણ વિષય છે તેને અતિની ગતિ હોય, અમારી સહન શક્તિની પણ કોઈ હદ હોય. અમે પણ આવડું અમારું ફેમિલી ઘરે મૂકી, નાના નાના બાળકો ઘરે મૂકીને આવ્યા છીએ, ત્યારે અમારી કેપેસિટી બહાર જાય ત્યારે અમે વીરાંગના બનીને ઓરિજિનલ સ્વરૂપ લેવા માટે તૈયાર છીએ.
અત્યારે સરકાર અમારા ઉપર ઘણી બધી એક્શનો લઈ રહી છે, પણ અમને એનાથી કોઈ પ્રોબ્લેમ નથી. સરકાર છે, અમે હસતા મોઢે એમને વોટ કર્યો છે, એટલે અમને સજા રૂપે એટલું કર્યું છે, તો અમને કોઈ પ્રોબ્લેમ નથી.
આટલું નાનું બાળક અત્યારે સરકારને દેખાતું હશે કે આ બાળક હેરાન થાય છે એવું તમને લાગે છે?
હવે સરકાર બીજાના બાળકોને જોવે છે, પણ અમારા કર્મચારીઓના બાળકોને જોતા જ નથી એવું લાગી રહ્યું છે. આટલા
અમે આપણે ભગવાન જોડે જઈએ તો થોડી પ્રાર્થના તો કરવી જ પડે ને.
વોટ આપ્યા છે નહીં,
તો અમારી પ્રાર્થના આજે નહીં તો કાલે તો લાવશે ને રંગ.
આટલા નાના બાળક સાથે અહીંયા અસહ્ય ગરમીની અંદર રાત્રે ડબલ ઋતુ ચાલવાથી ઠંડી પણ હોય છે અને તમે અહીંયા જ રહો છો, તો બાળકની તમને કદર નથી થતી કે બાળક બીમાર પડશે?
થાય છે ને, થાય.
તો મા તરીકે પણ તમે અહીંયા આવો છો, બાળકને પણ સાચવો છો અને તમારી
મા તરીકે ચિંતા બાળકના ભવિષ્યની ચિંતા છે, એટલે જ આવીએ છીએ.
ગાંધીનગરમાં હડતાલ પર ઉતરેલા આ એ આરોગ્ય કર્મચારીઓ છે કે જેઓ બાળક માતાના ગર્ભમાં હોય ને ત્યારે એને વેક્સિનેશન આપીને ત્યારથી જ તેની ટ્રીટમેન્ટ ચાલુ કરે છે, તો બાળક 100 વર્ષનું થાય ને ત્યાં સુધી એની સાર સંભાળને દેખરેખ રાખે છે કે ક્યાંય એ બીમાર નથી પડ્યું, મેલેરિયા નથી થયો, એની એક એક વસ્તુનું ધ્યાન રાખે છે. અરે આ એ આરોગ્ય કર્મચારી છે જ્યારે કોરોનાની અંદર પોતાના વ્યક્તિ, પોતાના સ્વજનો પોતાના નહોતા બનતા ને ત્યારે આ આરોગ્ય કર્મચારી પોતાના ભાઈ બનીને આપણા ખભે હાથ મૂકીને આપણી ટ્રીટમેન્ટ કરતા હતા ને, આ એ આરોગ્ય કર્મચારી છે. અને એક વાત કહું, બહુ દુઃખ સાથે એક વાત કહું છું તમને કે આજે એ જ આરોગ્ય કર્મચારીઓ ગાંધીનગરની અંદર પોતાના નાના નાના બાળકોની સાથે પોતાના ન્યાય અને હક માટે રઝળી રહ્યા છે. બેન, તમે કઈ બાજુથી આવ્યા, કયા જિલ્લામાંથી?
મહેસાણા જિલ્લો અને મહેસાણા તાલુકો.
તમારું નામ શું?
મારું નામ ચમાર હંસાબેન હેમાભાઈ.
કેટલા દિવસથી તમે અહીંયા આંદોલન ઉપર આવ્યા છો?
આજે 10મો દિવસ છે અમારો.
10 દિવસથી તમે બાળક સાથે આવ્યા છો,
આ બાળકો સાથે લઈને જ આવીએ અને ઘરે કોઈ રાખવા વાળું નથી, એટલે
તો અત્યારે બાળકોને પરીક્ષા હોય છે,
બાળકોને પરીક્ષા હોય પણ શું કરીએ, હડતાલમાં તો જોડાવવું પડે ને.
આટલી ગરમી છે,
તો ગરમીમાં યુનિટી સાથે તો રહેવું પડે ને.
રાત્રે પણ અચાનક બહુ ઠંડી આવી જાય છે,
આ તો ઠંડીમાં પણ યુનિટી તો જાળવી રાખવી પડશે ને.
તો તમે એવું તો તમારો કયો મુદ્દો છે કે તમે આટલા નાના બાળકોને લઈને પણ
અમારા બે જ મુદ્દા કે સરકાર અમને અમારો ગેટ પે આવે આપી દે અને ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ કરી દે.
આમ કેવું લાગે છે કે
આપશે સરકાર, કોરોના વોરિયર્સને આપશે તો ખરી જ ને.
પેલો હસતા મોઢે જે તમે વોટ આપ્યા હતા,
અમે આપણે ભગવાન જોડે જઈએ તો થોડી પ્રાર્થના તો કરવી જ પડે ને.
નહીં,
તો અમારી પ્રાર્થના આજે નહીં તો કાલે તો લાવશે ને રંગ.
હસતા મોઢે જે તમે વોટ આપ્યા હતા, તો આજે હસતા મોઢે એ તમને સ્વીકારશે, કેવું લાગે છે?
હા, તો હસતા મોઢે અમને અમારી માંગણીઓ સ્વીકારશે સરકાર. હા, 100% સ્વીકારશે. તમને લાગે છે કે સ્વીકારશે.
બેન કેમ છો? ક્યાંથી આવ્યા તમે?
કચ્છમાંથી.
કચ્છમાંથી છે ગાંધીનગર સુધી આવ્યા. તમે અહીંયા કયા કારણથી આવો છો?
બસ ગ્રેડ પે લેવા,
તમારી માંગણીઓ ગ્રેડ પે અને બીજી, તો તમે આટલા નાના બાળક સાથે અહીંયા અસહ્ય ગરમીની અંદર રાત્રે ડબલ ઋતુ ચાલવાથી ઠંડી પણ હોય છે અને તમે અહીંયા જ રહો છો, તો બાળકની તમને કદર નથી થતી કે બાળક બીમાર પડશે?
ગ્રેડ પે અને ખાતાકીય મુક્તિ. થાય છે ને, થાય.
તો મા તરીકે પણ તમે અહીંયા આવો છો, બાળકને પણ સાચવો છો અને તમારી
મા તરીકે ચિંતા, બાળકના ભવિષ્યની ચિંતા છે એટલે જ આવીએ છીએ ભવિષ્ય માટે.
તો ના આ બાળક કેટલા વર્ષનું હશે અંદાજે?
4 વર્ષનું.
4 વર્ષના બાળક સાથે તમે કેટલા દિવસથી અહીંયા ગાંધીનગરની ભૂમિ, એટલે કે 10 દિવસથી આ ગાંધીનગરની ભૂમિ ઉપર છો તમે, અને તમને કેવું લાગે છે કે સરકાર તમારી માંગણી પૂરી કરશે ખરી?
17 તારીખથી અહીંયા જ છીએ. 10 દિવસથી અહીંયા જ છીએ, અહીંયા ભૂમિ પર જ. કરશે પૂરી.
ક્યાંથી આવ્યા બેન તમે?
મહેસાણા જિલ્લો.
તમારી માંગણીઓ શું છે?
અમારી માંગણી ફક્ત બે જ છે, એ આધી નથી. 2001થી કમિટી બેસાડી છે, એમાં 2022થી અમને એવું જ કહે છે કે કમિટી બેસાડી એમાં કે ભાઈ આ લોકો ટેકનિકલ છે તો અમને ટેકનિકલ ગણી, એવો કમિટીનો અહેવાલ છે. છતાં પણ સરકાર અમને કેમ નથી આપતી? તો અમને એક ખાતાકીય પરીક્ષા અમારા આમ લાદવામાં આવી છે, જે અમારા સિલેબસનો જ અભ્યાસ નહીં અને અમે ફિલ્ડના કર્મચારી છે, જે અમારા આપવાની જ ના હોય. અને બીજું કે અમારું ટેકનિકલ ગ્રેડ પે, અમે ટેકનિકલ કામગીરી કરીએ છીએ તો અમને ટેકનિકલ ગ્રેડ પે આપો.
તો ગ્રેડ પે જે છે, તમે ગ્રેડ પેની વાત કરો છો, તો તમારા કરતાં વધારે ગ્રેડ પે ક્યાંય ગુજરાત બહાર છે ખરો?
હા, બીજા રાજ્યોમાં છે, હરિયાણામાં છે, ઓરિસ્સામાં છે 2800, રાજસ્થાનમાં છે 2800, 4200.
તો ગુજરાત કરતાં ઓછો ગ્રેડ પે ક્યાંય છે ખરો કે સૌથી
ના, સૌથી ઓછામાં ઓછો ગુજરાત રાજ્યમાં, ભારત દેશમાં સૌથી ઓછામાં ઓછો ગ્રેડ પે ગુજરાતમાં 1900 આપે છે.
ઓછો જ ગુજરાતની અંદર. તમે કેટલા દિવસથી અહીંયા આંદોલન ઉપર ઉતર્યા છો?
આજે અમારો 10મો દિવસ છે હડતાલનો.
તમે હસતા મોઢે અને તમારા જ હાથે જે સરકારને વોટ આપ્યો હતો, શું તમને લાગે છે કે એ જ સરકાર તમને હસતા મોઢે તમારી માંગણીઓને સંતોષશે?
હા, અમને વિશ્વાસ છે સરકાર ઉપર કે આટલું વિકસિત છે આપણું ભારત દેશના, ગુજરાત તો સૌથી પ્રથમ નંબરે છે, તો અમને તો સરકારના અમારી એટલી જ આટલા બધા કર્મચારીઓની આવેદના છે અને વેદના છે કે ભાઈ અમને વિશ્વાસ છે કે સરકાર આપશે.
ગુજરાતના દૂર દૂર છેવાડાથી અને દૂર દૂરથી લોકો આવ્યા છે ગાંધીનગર. બેન તમે ક્યાંથી?
અમે વિજયનગર.
વિજયનગર. તમે બધા સાબરકાંઠાની જ છો તમે?
વિજયનગરથી. સાબરકાંઠા. હા, સાબરકાંઠા.
બધા સાબરકાંઠાની. બેન, આટલા નાના બાળક સાથે અહીંયા આવવાનું કારણ શું?
અમને 2800 ગ્રેડ પે આપી દે સરકાર, એટલે અમે એના માટે લડત લડીએ છીએ. અને સરકાર અમારું માની લે તો પછી આ બાળકો હેરાન ના થાય કે અમે ના થઈએ. અને જે ગામડાના જે છે ફિલ્ડમાં અમારા જે લાભાર્થીઓ અમારી રાહ જોઈ રહ્યા છે કે બેન આવે ત્યારે જ વેક્સિન લઈએ એવું કહે છે.
તો આટલું નાનું બાળક અત્યારે સરકારને દેખાતું હશે કે આ બાળક હેરાન થાય છે એવું તમને લાગે છે?
હવે સરકાર બીજાના બાળકોને જોવે છે, પણ અમારા કર્મચારીઓના બાળકોને જોતા જ નથી એવું લાગી રહ્યું છે. આટલા 10 દિવસ થઈ ગયા.
તમે જે સરકારને હસતા મોઢે વોટ આપ્યા હતા એ જ સરકાર શું હસતા મોઢે તમારી માંગણી જલ્દી સ્વીકારશે?
હવે એ તો સરકાર જલ્દી નિર્ણય કરે તો એના ઉપર ખબર પડે, નહીં તો એમને વોટ જોઈએ છે ત્યારે તો કેવા કહે છે કે મત આપો, મત આપો અને એક મતથી જીતાવો. અને અત્યારે અમને કોઈને અત્યારે સુધી આટલા બધા કર્મચારીઓની માંગણીઓ પૂરી નથી કરી શક્યા.
બેન, તમારી માંગણી શું છે?
2800 ગ્રેડ પે.
કેટલા દિવસથી અહીંયા આ બાળક સાથે તમે ગાંધીનગરમાં છો?
17 તારીખથી.
એટલે 10 દિવસથી તમે અહીંયા ગાંધીનગર છો.
હા, 10 દિવસ. હા,
સળંગ આવી અસહ્ય ગરમીની અંદર બાળક બીમાર નથી થતું?
બીમાર તો થાય છે, પણ હવે અમારી જે માગણી છે એ સ્વીકારી લે તો અમારા બાળકને પણ.
તમારા એરિયાની અંદરના લોકોને પણ વેક્સિનેશન માટે એ લોકો પણ બીમાર, ઘેર બાળક બીમાર, અહીંયા કામમાં તમે પણ હેરાન થાઓ છો, તો એવું નથી લાગતું કે હવે ઘેર જતું રહેવું પડે કે કેવું લાગે છે તમને?
હા, એનામાં. હા, હા. ના, પણ અમને સરકાર જલ્દી ને જલ્દી એવું અમને સ્વીકારી લે કે આ લોકોને અમારે આગળ સેવા આપવાની છે અને પોતાના બાળકો હેરાન થાય છે કાં તો બીજા બાળકો હેરાન થાય છે, તો સરકાર જલ્દી સ્વીકાર લે તો એ તો સારું.
તમને શું લાગે છે કે સરકાર તમારી માંગણી જલ્દીથી સ્વીકારી લેશે?
અમારી તો સરકાર પાસે ઈચ્છા છે કે જલ્દી માગણી સ્વીકારે. અમે ગુજરાતના વિવિધ 33 જિલ્લામાંથી દૂર દૂરથી 4 કેડરના MPW, FHW, FHS અને એમપીએચએસ કેડરના કર્મચારીઓ અહીં આવ્યા છે. અમારી મુખ્ય બે માગ છે કે અમારે એક તો ખાતાકીય પરીક્ષા સરકારે આપી છે, ખાતાકીય પરીક્ષા ઉચ્ચતર અને પ્રમોશન માટે છે, તો એ રદ કરવામાં આવે. કેમ કે જે ખાતાકીય પરીક્ષા અમને આપી છે એના સિલેબસ તો વહીવટી જેને કામ કરવાનો એનો છે, જેમાં અમારે આરોગ્યને લગતો કોઈ પરીક્ષાનો પૂછવાનું જ નથી. તો અમારો ખાતાકીય પરીક્ષા રદ કરે અથવા અમારો જે સિલેબસ હોય આરોગ્યનો એ મુજબ લે. અને બીજી મારી મુખ્ય માગ છે કે ટેકનિકલ કૌશલ્ય ધરાવતી કેડરમાં અમારો સમાવેશ કરવો. અને જે ખરેખર 2001માં સરકારે ઠરાવ કર્યો હતો કમિટી બનાવવાનો, 2024ની અંદર સરકારે કમિટી બનાવી 6 સચિવ સાહેબોની, એમાં 6 સર્વાનુમતે ટેકનિકલ કેડર ગણવા માટે અભિપ્રાય આપેલો છે, પણ છતાં સરકાર એક વર્ષથી હજુ સુધી અમલ કર્યો નથી. અમારી મુખ્ય માગ છે સરકારી સમિતિના જે અહેવાલ છે અમલ કરે અને અમને જે ટેકનિકલ કેડરને જે ગ્રેડ પે આપવામાં આવે છે એ મુજબ પગાર ધોરણ આપવામાં આવે.
મેં સાંભળ્યું છે કે આખા ભારતની અંદર સૌથી ઓછો પગાર ગુજરાતના આરોગ્ય કર્મચારી MPHW FHWનો છે, તો એ વિશે તમે શું કહેશો?
બીજા રાજ્યોમાં સૌથી વધારે ગ્રેડ પે છે. જેમ ગણો તો આપણા ગુજરાત જે સરકાર કહેવાય, સૌથી વિકાસશીલ સરકાર આપણું ગુજરાત કહેવરાતું હોય, ત્યાં જ પણ ગ્રેડ પે અમારો ઓછો છે બીજી કેડર કરતાં. ટેકનિકલ કામ સરકારને જુએ છે, ટેકનિકલ પગાર ધોરણ અમને આપવા નથી ગમતા એમને.
તમારું આ આંદોલનના મુદ્દે શું કહેવું છે?
અમારો મુદ્દે એમ જ કહેવું છે, સરકાર જલ્દીમાં જલ્દી નિર્ણય લાવે અને અમને સ્વીકારી લે.
હું બનાસકાંઠાથી આવું છું.
તમારી શું માંગણી છે?
અમારી મુખ્ય બે માગણીઓ છે, ટેકનિકલ કેડરમાં અમારો સમાવેશ કરવો અને એ પ્રમાણે અમને પગાર ધોરણ સુધારણા કરી આપી, અને બીજો અમારો છે ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ અપાવી.
તમે કેટલા દિવસથી અહીંયા આંદોલન ઉપર છો?
અત્યારે અમારે સતત અચોક્કસ મુદતની હડતાલમાં 10મો દિવસ છે અમારો, અને જ્યાં સુધી અમારી માગણી પૂરી નહીં કરે, જીઆર અને ઠરાવ બંને નહીં આપે સરકાર, ત્યાં સુધી અમારી અચોક્કસ મુદત ચાલુ જ રહેશે.
અને તો આવી અસહ્ય ગરમીની અંદર બીમાર પડવાનું કે એવું થતું નથી?
અમારું કામ જ ફિલ્ડમાં કર્મચારી તરીકે દરેક ઘરે ઘરે ફરી અને એક એક વ્યક્તિને અમારે આ સેવા આપવાની હોય છે. અમને તડકાનો કોઈ બી પ્રોબ્લેમ નથી અને બીમાર થશું કે ગમે તેમ થશું, પણ અમારી ફરજ અને અમારા હક માટે અમે એ જે લેવા માટે આવ્યા છીએ, બંને માગણી છે એ અમે 100% લઈને પછી જ અહીંથી નીકળશું.
તમે હસતા મોઢે જે સરકારને વોટ આપ્યો છે અને હસતા મોઢે જે સરકારને તમે વધાવી છે, શું તમને લાગે છે કે એ જ સરકાર તમને હસતા મોઢે તમારી માગણીઓ સંતોષશે?
અમને 100% વિશ્વાસ છે કે સરકાર અમને 100% આની અમારે માગણી જે છે એને સંતોષકારક પૂર્ણ કરશે. અત્યારે સરકાર અમારા ઉપર ઘણી બધી એક્શનો લઈ રહી છે, પણ અમને એનાથી કોઈ પ્રોબ્લેમ નથી. સરકાર છે, અમે હસતા મોઢે એમને વોટ કર્યો છે એટલે અમને સજા રૂપે એટલું કર્યું છે, તો અમને કોઈ પ્રોબ્લેમ નથી. પણ અમે વિશ્વાસ છે કે અમારે આ ચોક્કસ મુદતની હડતાલ એ જીઆર ઠરાવ સાથે અમને સંપૂર્ણ રીતે પૂરું કરી અને પછી અમને ફિલ્ડના કર્મચારી તરીકે ઘરે ઘરે જે અત્યારે પબ્લિક હેરાન થઈ રહી છે એના માટે અમને 100% ત્યાં મોકલશે.
10 દિવસથી બેન તમે આંદોલન ઉપર છો, તો સરકાર દ્વારા પણ તમને દબાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હશે, તો એ શું પ્રયત્નો કર્યા હતા સરકાર દ્વારા?
હા, અત્યારે 10 દિવસથી અમે ચોક્કસ મુદતની હડતાલ ઉપર છીએ, તો અમને પહેલેથી અમે આવેદનપત્ર આપી અને સરકારને જાણ કરી દીધી હતી કે અમે 17/3/2025થી અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરવાના છીએ. તેમ છતાં એમણે 19 તારીખે એસમાં જ એવો એક કાયદો એમને લાગુ કર્યો છે અમારા ઉપર. અમને છૂટા કરવાની પણ નોટિસો આપી દીધી છે. દરેક પ્રકારની સજા સીસીસી વાળાને કે ભાઈ પાસ નથી કરી એના માટે આવું દરેક હડતાલને લગતી કોઈ બી માહિતી હોય તો દરેક વસ્તુમાં અમને બહુ પ્રેશર કર્યો છે. પણ અમે તમામ 33 જિલ્લાના કર્મચારીઓ અડગ છીએ. જ્યાં સુધી સરકાર અમને આ જીઆર ઠરાવ નહીં કરી આપે ત્યાં સુધી અમે ચોક્કસ મુદતની હડતાલ ઉપર મહાસંઘ આદેશ ના કરે ત્યાં સુધી અમે અહીંયા જ રોકાતા રહીશું.
ગાંધીનગર એટલે કે અહીંયા નેતાઓ અભિનેતાઓની ભૂમિ છે. આખા ગુજરાતનું કહેવાય ને કે હેન્ડલ, નાનામાં નાની સમસ્યાથી મોટામાં મોટી સમસ્યા આ ગાંધીનગરથી બધી જ સમસ્યાઓનું સમાધાન થાય છે. અને આ જ જગ્યાએ, આ જ ગાંધીનગરની અંદર આવી બહેનો, જગદંબાઓ, કુંવાસીઓ, ઘણી બહેનોને આપણે જોઈ નાના નાના બાળકોને લઈને આવે છે, એ લોકો પણ હેરાન થાય છે. છતાં આ સરકારની હજુ સુધી 10-10 દિવસે પણ આંખ ખુલી નથી. શું મિત્રો, હજુ તમને લાગે છે કે આ સરકારની આંખ ખુલશે કે પછી આ જ કર્મચારીઓને એક નાનકડી લોલીપોપ આપીને સમજાવીને પરત મૂકવામાં આવશે?
અમારી બે જ માગણી કે અમને ખાતાકીય પરીક્ષા રદ કરવામાં અને ટેકનિકલ ગ્રેડ પે આપવામાં આવે.
ગ્રેડ પે મેં એવું સાંભળ્યું છે કે આખા ભારતની અંદર સૌથી ઓછો ગુજરાતમાં છે.
હા, સૌથી ઓછો ગુજરાતમાં 1900 છે. કોઈ રાજ્યમાં 2400થી ઓછો ગ્રેડ પે નહીં, ફક્ત ને ફક્ત ગુજરાત રાજ્ય જે ગતિશીલ ગુજરાત છે ત્યાં જ 1900 છે.
તો બેન, આટલા તમે કેટલા સમયથી અહીંયા આંદોલન કરી રહ્યા છો?
અમે 55 વખત રજૂઆત કરી, 5 વખત હડતાલ પાડી. 2001થી અમારી ગ્રેડ પેની માગણી છે.
તો તમને કેટલા દિવસથી એમ અહીંયા હડતાલ ઉપર કેટલા દિવસ?
અમે આની પહેલાં જે 2022માં હડતાલ કરી તે 56 દિવસની અમારી હડતાલ ચાલી. ત્યારે સરકારે કમિટી રચી, એમાં પોઝિટિવ અહેવાલ આપવામાં આવ્યો. એટલે અમને પોઝિટિવ અહેવાલ આપવામાં આવ્યો કે આ લોકો ટેકનિકલ, સરકારની નિમેલી જ કમિટીએ કહ્યું કે આ લોકો ટેકનિકલ છે ને ટેકનિકલ ગ્રેડ પે આપવામાં આવે. એટલે અમને વિશ્વાસ થયો કે હવે જો સરકારે જ અહેવાલ કમિટીનો પોઝિટિવ આપ્યો છે તો સરકાર આપી દેશે. પણ સરકારે 2 વર્ષ સુધી અમને કશું જ આપ્યું નહીં, ફક્ત ને ફક્ત લોલીપોપ જ આપી. અમે 2 વર્ષની માગણી કરતા હતા, અમારી માંગણી ના સંતોષાઈ. છેવટે સરકારે અમારી વાત સાંભળી નહીં. અમે માસિયલનો પ્રોગ્રામ આપ્યો, પેન ડાઉનનો પ્રોગ્રામ આપ્યો, ઓફલાઈન ઓનલાઈન કોઈ કામગીરી નહીં કરવાની, છતાં સરકારે ના સાંભળી. અમે 17 તારીખથી, આજે અમારી હડતાલનો 10મો દિવસ છે, એટલે અમારે ના છૂટકે અમારે અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરવું પડ્યું છે.
તો 10 દિવસથી આ જગદંબાઓ, જે કુંવાસીઓ, આ દેશની કુંવાસીઓ, નારી શક્તિ અહીંયા 10-10 દિવસથી હેરાન થતી થાય છે, તો એ વિશે તમે શું કહેશો?
જી, સરકારને હું એટલું જ કહીશ કે જ્યારે જ્યારે તમારે અમારી ટીમની, આરોગ્યની ટીમની ફિલ્ડ લેવલમાં કોઈ પણ એપિડેમિક અથવા તો અતિ high risk, very high risk, immunization બાબત, પોલિયો નાબૂદી માટે, ટીબી મુક્તિ માટે જરૂર પડે છે ત્યારે એક હાકલ મારો છો ત્યારે અમારી પાસે જેટલું પણ ટીમ હોય તે ટીમ રાત દિવસ તનતોડ મહેનત કરી અને સરકારના તમામ પ્રોગ્રામ સક્સેસ કર્યા છે અને એમને રાજ્ય લેવલે, સ્ટેટ લેવલે અમે એને એવોર્ડ મળાવ્યા છે. ત્યારે સરકાર એ ભૂલી ગઈ છે કે આ કોરોના વોરિયર્સ છે. જ્યારે કોરોના સમયે અમે મેગા કેમ્પ કરી કરી અને નાઇટ કે દિવસ ડે જોયા વગર આવડી મોટી ડ્યુટી કરી છે. જ્યારે પોતાના ઘરના સભ્યો એના ઘરના સભ્યો સાથે વાતચીત કરવા નહોતા માંગતા, તેનાથી દૂર રહેતા હતા, ત્યારે અમે ખુદ આરોગ્ય કર્મચારી એક એક લાભાર્થીની ઘરે જઈ અને એને આટલી બધી સેવા આપી હતી. એ સરકાર આ વસ્તુ ભૂલી ગઈ છે. સરકારને એક જ વસ્તુ છે કે જ્યારે કોઈ પણ સરકારી કર્મચારી પોતાના હક માટે ઊંચો હાથ કરે છે ત્યારે તેને ધાક ધમકી આપી, ખોટી નોટિસો આપી, ડરાવવાની કોશિશ કરી અને બેસાડી દેવાની કોશિશ કરે છે. હું સરકારને એટલું જ કહીશ કે જે તમે આ પદ્ધતિ અપનાવો છો, કર્મચારીને બીવડાવીને એની માંગને અધિકાર માંગવા માટે બેસાડી દેવાની જે નીતિ તમારી છે તે બિલકુલ ખરાબ છે. અમે નથી સરકાર સામે જવા માંગતા. અમે અત્યારે પણ હાલ જો અમારી આ બેઠક એક ફટાફટ અપાવી અને અમારી બંને ખાતાકીય એક્ઝામ અને ટેકનિકલના જીઆર ઠરાવ આપી દઈએ તો અમે હાલ અત્યારે જ આ હડતાલ સમેટી લેવા માંગીએ છીએ. સરકાર અંદરખાનેથી એવું કહે છે કે જ્યારે પણ તમે આ આંદોલન સમાપ્ત કરી નાખો એટલે ડાયરેક્ટ અમે તમારી એક બેઠક આપી દઈ, પરંતુ આ વાત યોગ્ય નથી. જો તમે વારી વખતે અમે આ પણ ટ્રાય સરકાર સાથે કરી લીધી છે, સરકારે કીધેલું છે કે તમે જાઓ, અમે તમારા પોઝિટિવ છીએ, ટૂંક સમયમાં તમારું કરી દઈએ, પરંતુ બે બે વખત અમને આ ખોટા લોલીપોપ આપી અને ઘરે બેસાડી દીધા છે. પછી અમારા કોઈ પણ લેટર ક્યાંય હાલ્યા નથી કે નથી કોઈ જીઆર કે ઠરાવ કે લેખિત કાંઈ થયું નથી. તો હવે અમે આ સરકાર ઉપર કેવી રીતે વિશ્વાસ કરીએ? હજી પણ અમે સરકારને જ્યારે અમને મધ્યસ્થી રાખીને મિટિંગો બોલાવે છે ત્યારે સરકારને અમે એમ જ કહીએ છીએ કે તમે ગમે તેટલી મધ્યસ્થી તરીકે અમારી મિટિંગ બોલાવશો, પણ અમે એ મિટિંગ એક એવી બોલાવશો કે જો આ લોકોને ટૂંક સમયમાં અમે જીઆર ઠરાવ આપી દઈએ અને પછી તમે હડતાલ સમેટો. પણ સરકાર આવી બેવડી નીતિ અપનાવે છે કે તમે અત્યારે ઘરે જાઓ, પછી તમારી બેઠક બોલાવીએ, 15 દિવસની અંદર બોલાવીએ, અને આ બેઠક બોલાવે તેમાં પણ એવો કોઈ સ્પષ્ટ નિર્ણય નથી લીધો કે આ બેઠકમાં અમે તમને શું શું આપીએ. તો અમે સરકારી કર્મચારી તો હજી મહાસંઘ અમારી અમે નથી માનતા કે સરકારની વાત ન માનીએ અને અમે અહીં બેઠા રહીએ, પરંતુ જો અમે મહાસંઘ પણ વિચારીએ કે સરકારની આ વાત માની અને અમે લોકો તમામ સ્ટાફને ઘરે મોકલી દઈએ અને અમને નેક્સ્ટ દિવસે બેઠક આપે, પરંતુ અમે પણ મજબૂર છીએ, મહાસંઘની અમારી આખી બોડી મજબૂર છે, કેમ કે આટલા મોટા કર્મચારી જ્યારે આવડા ઝુંડમાં આવ્યા છે ત્યારે એ પણ એ વાત માનવા તૈયાર નથી કે વારે વારે સરકારે આપણને આ વાયદા આપ્યા છે અને આ વાયદા આપ્યા એ પ્રમાણે કોઈ દિવસ કાંઈ થયું નથી, તો અમે આ વસ્તુમાં એક્સેપ્ટ નથી. તો અત્યારે અમે સરકારનું પણ રાખવા ઈચ્છીએ છીએ કે સરકાર કહે તેમ અમારે કરવું જોઈએ. બીજી વાત રહી અમારે કર્મચારીને કે કર્મચારી અમારા વિશ્વાસે અહીંયા જોડાયેલા છે, તો અમે કર્મચારીની પણ લાગણી દુભાવી નથી શકતા કે નથી સરકારની પણ લાગણી દુભાવી શકતા. તો સરકારે મિડલ રસ્તો કરી અને વચલો કોઈ પણ રસ્તો કાઢી તાત્કાલિક એક કમિટી બેસાડી અને અમને કારોબારી સભ્યોને બોલાવી અને એક તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ, જેથી ગામડાની પબ્લિકને પણ વધારે પડતું નુકસાન ના થાય, કર્મચારીને પણ નુકસાન ના જાય અને સરકારને પણ નુકસાન ના જાય. આમાં ગમે તેને કાયદાની રીતે જોવા જાય તો બધાને નુકસાન જાય એવું છે. ત્યારે કોઈ પણ સરકારી કર્મચારી તમારી કોઈ પણ પ્રોગ્રામ હેન્ડલ કર્યા વગર, ના પાડ્યા વગર હેન્ડલ કરતા હોય ત્યારે તમારે આટલો તો વિચાર કરવો જ જોઈએ કે આ એનો હક માંગે છે તો એને કોઈ ધાક ધમકી દઈ અને બેસાડવાની કોશિશ કરવી તે બિલકુલ યોગ્ય નથી.
શું તમે ગાંધી ચિંધ્યા માર્ગે તમે જાઓ છો તો કદાચ જો માની લે તો તો બરોબર જ છે, પણ કદાચ આ સરકાર તમારી માંગણી સંતોષતી નથી તો કાલે આ જ જગદંબાઓ ઝાંસીની રાણી બની સિંહની સવારી કરીને પણ પોતાનો હક મેળવશે?
હા, અમારો મહાસંઘ અત્યારે અમને ગાંધી ચિંધ્યા માર્ગે જ કહે છે કે એમને વિશ્વાસ છે કે સરકાર છે તે જરૂર અમારો એક ટૂંક સમયમાં કમિટી બેસાડી અને અમારા નિર્ણય લઈ લેશે. પરંતુ જ્યારે આ નિર્ણય મહાસંઘને અમે છેલ્લા 10 દિવસથી કહીએ છીએ કે સરકાર હજી નિર્ણય આપતી નથી, ત્યારે વીરાંગના સ્વરૂપ અમે લઈએ તે પહેલાં તમે પણ એક સરકાર સુધી મીડિયા દ્વારા પણ તમારો આભાર છે કે અમારો અવાજ પહોંચાડો છો, નહીંતર નેક્સ્ટ ટાઈમ અમે વીરાંગના બની અને જ્યારે આ ગાંધીનગરના આખા સિટીમાં અમારું ઉગ્ર આંદોલન કરીએ તે પહેલાં અમને તાત્કાલિક બેઠક આપો. અમે મહાસંઘના આદેશનું પણ પાલન કરશું, પોલીસ ડિપાર્ટમેન્ટનું પાલન કરશું, સરકારી અધિકારીઓ જે કહે તે પ્રમાણે પણ અમે શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે જ હડતાલ કરશું. પરંતુ જો કોઈ પણ વિષય છે તેને અતિની ગતિ હોય, અમારી સહનશક્તિની પણ કોઈ હદ હોય, અમે પણ આવડું અમારું ફેમિલી ઘરે મૂકી, નાના નાના બાળકો ઘરે મૂકીને આવ્યા છીએ, ત્યારે અમારી કેપેસિટી બહાર જાય ત્યારે અમે વીરાંગના બનીને ઓરિજિનલ સ્વરૂપ લેવા માટે તૈયાર છીએ.
કેવું લાગે છે તમને અત્યારે કે જે સરકારને તમે હસતા મોઢે વોટ આપ્યા હતા અને જેને હસતા મોઢે તમે જે સરકારને વધાવી, એ જ સરકાર સામે આજે લડવાનો વારો આવ્યો છે, કેવું અનુભવો છો?
છેલ્લા 2 વર્ષથી ગત હડતાલના ભાગ સ્વરૂપે અમારે ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા રદ, આ છેલ્લા 2 વર્ષથી અનેકવાર રજૂઆત કરવા છતાં સરકારશ્રીએ કોઈ ઠોસ નિર્ણય ન લીધો. સરકારશ્રીએ ગત ટેકનિકલ કેડરની કમિટી એની રચના કરી, એનો અહેવાલ પણ 13/3/2024ના રોજ આપી દીધો, એને પણ એક વર્ષ થયું. પણ એ જે અભિપ્રાયને અહેવાલ આપ્યો એની બસ ઠરાવમાં પરિણામે અને ટેકનિકલ કેડરનો ગ્રેડ પે અમારો MPHW FHW હાલ આખા ગુજરાતમાં સૌથી, આખા ભારતમાં ગુજરાતમાં સૌથી ઓછો 1900 મળે છે, એ અમે 2800 માગ્યો છે. સુપરવાઇઝર કેડરને હાલ 2400 મળે, એ અમે 4200 માગ્યો છે. ખાતાકીય પરીક્ષાને લીધે પંચાયત વિભાગે નિયત કરેલી ખાતાકીય પરીક્ષાને લીધે અમારે બે બે વર્ષના ઉત્તર પગાર ધોરણના અને 2 વર્ષના એરિયર્સો ચડી ગયા છે અને પ્રમોશનો અટક્યા છે. તો આ બે જૂના પ્રશ્ન છે. સરકારને વારંવાર અલ્ટિમેટમ પછી બે અમે આપ્યું. એક દિવસ 5/3ના રોજ માસિક ધરણા કર્યા, છતાંય કાંઈ ઠોસ નિર્ણય ન આવતા અમે 17/3/2025ના રોજ અચોક્કસ મુદતની હડતાલ ઉપર અમારા ગુજરાતભરના પંચાયતના MPHW, fhw, MPHS, FHS, તાલુકા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ બહેનો, જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ બહેનો, એટલે અમે અચોક્કસ મુદતની હડતાલ જ્યાં સુધી અમારા જીઆર ઠરાવ ન થાય ત્યાં સુધી અવિરત શરૂ રહેશે. સરકારશ્રીને નમ્ર અરજ કે ભાઈ એસ્મા લાગુ કરવામાં ઇમરજન્સી છે, તો જ્યાં ઠરાવ જૂના છે એ તાત્કાલિક ધોરણે કરી દો. એમાં કેમ એટલો બધો 2-2 વર્ષનો સમય? બસ આટલું જ. અમે આપણા મીડિયાનો આભાર, મીડિયાના માધ્યમથી.
આજે અમને જે સમાચાર એક મળ્યા કે આજે તમે વિધાનસભામાં તમને કંઈક બોલાવ્યા હતા, એ વાત સાચી ખરી?
જી ના, વિધાનસભામાં બોલાવ્યા નથી, પણ કોઈ હેડ મારી જાણવા મુજબ કોઈ હેડલાઇનની અંદર આવ્યું હતું કે ભાઈ આજે જે દર રેગ્યુલર આપણી જે ગુજરાત સરકારની કેબિનેટ મળતી હોય એ આજે બુધવાર છે એટલે મળશે, પણ એમાં અમારો આરોગ્યનો પ્રશ્નની ચર્ચા થશે એવા મને આપના કોઈ અન્ય મીડિયાના માધ્યમથી મેં જાણ્યું છે, પણ કોઈ વિધિવત રીતે અમને કોઈ બેઠક નથી મળી.
હા,
અમે સરકારમાં કીધું છે મુખ્ય સચિવ અને નાણાં, પંચાયત, આરોગ્ય આવા ચાર જે અધિક મુખ્ય સચિવો છે એની મિટિંગ અને ચાર મિનિસ્ટરની સાનિધ્યમાં મિટિંગ આપી અમારા તાત્કાલિક ધોરણે જૂના પ્રશ્નો છે એનું નિરાકરણ કરો. અમે કાલે હડતાલ સમેટી લઈએ અને અમારી આરોગ્યલક્ષી સેવા અમે ગામડે ગામડે પૂરી પાડવા જતા રહીશું.
10-10 દિવસથી તમે અત્યારે હડતાલ ઉપર છો, અસહ્ય ગરમી પડે છે, ડબલ ઋતુ છે, રાત્રે બહુ ઠંડી પડતી હોય છે, લોકો પોતાના નાના નાના સંતાનોને, બાળકોને લઈને અહીંયા આવે છે, એ બાળકો પણ બીમાર થાય છે, તો શું એ બધું સરકાર જોતી હશે કે આંખ આડા કાન કરતી હશે? તમને શું લાગી રહ્યું છે?
સરકારે અમે 17/3 અચોક્કસ મુદત જાહેર કરી, એના ભાગ સ્વરૂપે 19/3/2025ના રોજ એસ્મા કાનૂન અમારી ઉપર લાગુ કરવામાં આવ્યો. તો ગુજરાતની હર હેલ્થ કેડરો છે એની ઉપર એસ્મા લાગુ થઈ ચૂક્યો છે. તો અમે પણ અમારી આ ચાર કેડર એસ્મા કાનૂનમાં આવીએ છીએ. એસ્મા કાનૂનના ભાગરૂપે સરકારે 8 જિલ્લામાં અમારા તમામ MPHW ભાઈઓ બહેનો, FHW બહેનો ને ફરજમાંથી બરતરફ કર્યા છે. તો આવા 19/3/2025ના રોજ એસ્મા લાગુ થાય અને 24/3/2025ના રોજ તો અમરેલી અને સાબરકાંઠા, અરવલ્લી આવા 4 જિલ્લાના કર્મચારીઓ નોકરીથી અત્યારે વિહોણા થઈ ગયા. તો અમારા હક નહીં માગવાના? અમારા હક માગવામાં અમને કોઈ રોકી નહીં શકે. એસ્માથી પણ જો કોઈ કાનૂન વધારે સજાવાળો હોય, કાનૂનનું પાલન કરવું, ન્યાયાલયનું પાલન કરવું એ હર ભારતના નાગરિકની ફરજ છે. અમે કાનૂનને વખોડતા નથી, એની સજા જે જોગવાઈમાં આવી એ અમારા હર કર્મચારી ભાઈઓ બહેનો, આવો તડકો તો શું, કોઈ પણ પરિસ્થિતિની અંદર નાના બાળકો સાથે પણ મારા બહેનો આવી અને એનો સામનો અને સરકારને અમે અમારા હક અને હિત માગવા આવ્યા છીએ અને માગશું જ, એમાં અમને કોઈ નહીં રોકી શકે.
તમારી હજુ આગળની રણનીતિ કઈ હશે?
અમે અત્યારે ગાંધી સિંધા માર્ગે છીએ.
અમને આમ તો સરકારશ્રીનો આભાર કે ભાઈ ગત હડતાલના ભાગરૂપે અને અમારા હક અને ન્યાય માટે 4000 ફિક્સ ભથ્થું આપ્યું, સરકારનો આભાર. 130 દીનો કોરોના રજાનો પગાર આપ્યો, સરકારનો આભાર. 0 કિલોમીટર પીટીએ આપ્યું, સરકારનો આભાર. અને એ પૈકી 2/11/2022ના રોજ આજ જે અમારો મુદ્દો છે ટેકનિકલનો, એનો પણ સીએમ સાહેબના ઠરાવથી ફાઇલ ચાલી. 2001ની અમારી આ ટેકનિકલ ગ્રેડ પેને સમાવેશની કમિટીની રચના થઈ. એ કમિટીએ અહેવાલ 13/3/2024ના રોજ રજૂ કર્યો આરોગ્ય વિભાગમાં, પણ એની અમલવારી આજ દિન સુધી નથી થઈ. એટલે અમારે હડતાલ ઉપર ઉતરવું પડ્યું છે કે ભાઈ અમારો ગ્રેડ પે અમને આપો અને ખાતાકીય પરીક્ષા રદ કરો.
ગાંધીનું ગુજરાત અને આ ગુજરાતની અંદર આરોગ્ય કર્મચારીઓ આવી રીતે અહીંયા એકઠા થઈ જશે તો 12 વ્યક્તિઓ જે સાધારણ વ્યક્તિ જે બીમાર પડશે તો એ ક્યાં જશે?
જો પહેલી તો અમે ગુજરાતના હર ગામડે ગામડે અને તાલુકા સુધી ફરજ બજાવતી અમારા જે આ ભાઈઓ બહેનો છે એ એક ગામડાનું અને ગ્રામ્ય કક્ષાનું અંગ છે આરોગ્યનું. હર સેવાઓ પૂરી પાડે છે. હજી જન્મ ન થયો હોય, માતા સગર્ભા તરીકે, એન્ટીનેટલ તરીકે નોંધણી કરી એને ટીટી ઇન્જેક્શન, એની ગોળીઓ, એની સારવાર, એ બાળક જન્મે એનું રસીકરણ, એ મોટું થાય અને એ 100 વર્ષનું થાય ત્યાં સુધી અમે આખી અમારી હેલ્થ બટાલિયન, પંચાયત હેલ્થ અમે પૂરી પાડીએ છીએ. તો 100% અમારી જનતા અમને અમારી ઉપર ભરોસો રાખી દવા લેશે, સારવાર લેશે, વેક્સિન લેશે, બધી સારવારો અમારા ટીમ દ્વારા, અમારા ભાઈઓ બહેનો દ્વારા લેશે. તો એની ઉપર અસર 100% પડી છે. અમે જનતાનો આભાર, અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ કે અમારી ટીમ દ્વારા આપણે અમારી ટીમ દ્વારા અમે સેવા નથી પૂરી પાડતા, એ પણ અમને દુઃખ છે. સરકાર એની વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, એ તો સરકારનો વિષય છે. અલ્ટિમેટમ એટલે જ અમે આપીએ કે ભાઈ અમે અચોક્કસ મુદતની હડતાલમાં 22 દિવસ પહેલાં અલ્ટિમેટમ આપી, પછી અમે ઉતર્યા. તોય અત્યારે એસમાનો જે કાનૂન લાગુ થયો એની સાઈડ ઇફેક્ટ તરીકે જે સજા છે એ અમારા કર્મચારી ભાઈઓ બહેનો ભોગવી રહ્યા છે.
તો મિત્રો, આ વિડીયો તમે જુઓ છો અને આ જે MPHW, FHW એ આપણા એક કુટુંબના સભ્ય છે. આપણને નાની મોટી કોઈ મુશ્કેલી હોય ને, કોઈ ડેન્ગ્યુ, મેલેરિયા કોઈ પણ, તો સૌ પહેલાં MPHW તમારા ઘેર સુધી આવે છે અને એ જ તમને આગળ લઈ જાય છે. તો તમે એમને, એ તમને આખી જિંદગી એમને તમને સપોર્ટ કર્યો છે, આજે તમારે એમને સપોર્ટ કરવાનો છે. તમે અહીંયા ગાંધીનગર સુધી ના આવો તો કાંઈ નહીં, પણ આ વિડીયોને તમે એટલો ફેલાવો કે આ વિડીયો સીધો સીએમ સુધી જાય. આ ગુજરાતના નાથ ગણાતા, ગુજરાતના દાદા ભૂપેન્દ્ર દાદા, ગુજરાતના રાજા કહેવાય, એ રાજા સુધી આ વિડીયોને તમારે પહોંચાડવાની જવાબદારી એ તમારી છે. અને એની જવાબદારી કેમ છે? કારણ કે આ MPHW જે અહીંયા બધા જ ઊભા છે અને MPHW એ તમારા કુટુંબના સભ્યો છે અને આપણા કુટુંબનો સભ્ય હેરાન થાય, દુઃખી થાય, આવા તડકાની અંદર નાના બાળકને લઈને હેરાન થતો હોય, એનું બાળક બીમાર હોય અને છતાં પણ એ માણસ અહીંયા હોય, આવા માણસોને આપણે સપોર્ટ કરવો પડશે અને આપણે સપોર્ટ કરવાનો જ છે. તો મિત્રો, આ વિડીયોને સીએમ સાહેબ સુધી ફેલાવો એટલી જ તમને નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
કર્મચારી એકતા જિંદાબાદ. મહાસંઘ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. મહાસંઘ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.